હેલો ગાઈસ, તો આજના વિડીયો લેક્ચરમાં તમને ધોરણ 12 સાયન્સનો ફિઝિક્સનો વિદ્યુત ડાયપોલ શું છે, વિદ્યુત ડાયપોલ મોમેન્ટ શું છે, એના રિલેટેડ જે MCQs પૂછાતા હોય છે તેના વિશે આપણે વાત કરવાના છીએ. તો સૌથી પહેલાં આ ગુજરાતી મીડિયમમાં છે, તો હવે આપણે એની વ્યાખ્યા સમજીશું અને પછી એને આકૃતિ બેઝ પણ સમજી લઈએ. તો સૌથી પહેલાં વિદ્યુત ડાયપોલ છે શું એને આપણે સમજીએ. તો વિદ્યુત ડાયપોલ નામ પરથી જ ખબર પડે છે, વિદ્યુત એને તો આપણે સૌ ઓળખીએ જ છીએ. બીજું આવે છે ડાય. ડાય એટલે બે. ઇન શોર્ટ આમાં બે વિદ્યુત ભારની વાત કરવાના છીએ. તો નામ પરથી એટલું ખબર પડી કે આમાં બે વિદ્યુત ભારની વાત કરવાના છે. હવે આગળ એની ડેફિનેશન જોઈએ તો કે વિદ્યુત ડાયપોલ છે શું? તો એકબીજાથી પરિમિત અંતરે રહેલા બે વિજાતીય અને સમાન મૂલ્યના વીજભારથી રચાતા તંત્રને શું કહીશું? વિદ્યુત ડાયપોલ કહે. હવે એને શબ્દ એ સમજીએ કે એકબીજાથી પરિમિત અંતરે રહેલા બે વિજાતીય અને સમાન મૂલ્યના વીજભાર, એટલે કે બે વીજભાર છે એ કેવા છે? વિજાતીય. વિજાતીય એટલે એક પ્લસ હોય તો બીજો માઇનસ હોય. અને સજાતીય કોને કહે? તો કે બંને પ્લસ હોય યા તો બંને માઇનસ હોય. અહીંયા વિજાતીય કીધું છે તો એક વિદ્યુતભાર કેવો હશે? પ્લસ, અને બીજો જે વિદ્યુતભાર હશે તે કેવો હશે આપણો? માઇનસ. અને સમાન મૂલ્યના, એટલે કે બંને વીજભારો છે એ બંને વીજભાર કેવા હશે? એમના મૂલ્ય કેવા હશે? સમાન. કોઈ 5 માઇક્રોકુલમનો હશે તો બીજો પણ કેવો હોવો જોઈએ? 5 માઇક્રોકુલમનો જ હોવો જોઈએ, પણ એક પ્લસ હશે અને બીજો માઇનસ હશે. તો એ વીજભારથી રચાતા તંત્રને વિદ્યુત ડાયપોલ કહે છે. તો એ જે તંત્ર રચાયું કોનું? બે વિદ્યુત ભારોનું, તેમને આપણે વિદ્યુત ડાયપોલ કહીશું. તો એકબીજાથી પરિમિત અંતરે રહેલા. હવે આ પરિમિત છે શું? અંતર આપણને ખબર છે, વિજાતીય, સમાન મૂલ્ય, એ બધું આપણને ખબર પડી ગઈ. આ પરિમિત છે શું એ હવે સમજીએ કે પરિમિત એટલે માપી શકાય તેમ. તો એકબીજાથી માપી શકાય તેવા અંતરે રહેલા હોય, એટલે કે બે વિદ્યુતભાર એટલા અંતરે રહેલા હોય કે એને આપણે માપી શકીએ, એ બંને વચ્ચેનું ડિસ્ટન્સ આપણે માપી શકીએ, તો તેવા વિદ્યુતભાર હોવા જોઈએ. અને બંનેની કન્ડિશન કઈ આપણે જોઈ લીધી એમ, બંને વિજાતીય હોવા જોઈએ, એટલે કે એક પ્લસ એક માઇનસ, અને બંનેના મૂલ્ય કેવા હોવા જોઈએ? સમાન હોવા જોઈએ. તેનું આપણે તંત્ર તૈયાર કરીએ. હવે મેં બે બિંદુઓ લઉં છું, એટલે કે બે વિદ્યુત ભાર લઉં છું. બંને કેવા મૂલ્યના હશે? સમાન મૂલ્યના, એટલે કે ક્યુ જેટલો એનો વીજભાર છે, એટલે કે સમાન મૂલ્યના છે, અને એક હશે પ્લસ એક હશે માઇનસ. કેમ? તો કે વિજાતીય અને સમાન મૂલ્યના, અને બીજું શું? પરિમિત અંતરે, એટલે કે એકબીજા વચ્ચેનું અંતર કેટલું હોવું જોઈએ આપણે માપી શકીએ તેવું. તો એ અંતરને આપણે 2a વડે દર્શાવીશું. ધારો કે આ એનું મધ્ય બિંદુ છે, કોનું? તો કે ક્યુ અને માઇનસ ક્યુ વચ્ચેનું મધ્ય બિંદુ શું છે? ઓ. તો પ્લસ ક્યુ થી ઓ નું અંતર અને પ્લસ ક્યુ થી માઇનસ ક્યુ નું અંતર શું થશે? એ. તો જ એ અને એ આ બંને ભેગા થઈને આખું અંતર શું બનશે? 2a. તો પ્લસ ક્યુ માઇનસ ક્યુ અને બંને વચ્ચેનું અંતર કેવું? ટ્વાઇસ એ. જ્યારે બી વિદ્યુત ડાયપોલ આપણે લઈશું ગણતરીમાં, ત્યારે બંને વચ્ચે વિદ્યુત ભાર વચ્ચેનું અંતર આપણે ટ્વાઇસ એ જ લેવાનું હશે. એની વેલ્યુ આપી દીધી હશે, ક્યુની વેલ્યુ આપી દીધી હશે અને બીજું જે કંઈ રિમેનિંગ હશે એ ફાઇન્ડ કરવાનું હશે. હવે જે પહેલાં આપણે ક્વેશ્ચન હતો કે વિદ્યુત ડાયપોલ એટલે શું, તેને જ આપણે જોઈ લીધું કે વિદ્યુત ડાયપોલ કોને કહેવાય. હવે આગળ વાંચીએ તો કે વિદ્યુત ડાયપોલ મોમેન્ટ ની વ્યાખ્યા આપી. એટલે હવે શાની વ્યાખ્યા આપવાની છે? વિદ્યુત ડાયપોલ મોમેન્ટની. તો હવે એની વ્યાખ્યા આપણે રજૂ કરીએ. વિદ્યુત ડાયપોલ મોમેન્ટ, તો એની વ્યાખ્યા રજૂ કરું છું કે વિદ્યુત ડાયપોલ મોમેન્ટ એક સદિશ છે જેનું મૂલ્ય કોઈ એક વિદ્યુત ભાર અને ડાયપોલ અંતરના ગુણાકાર બરાબર હોય છે. તો હવે એને આપણે સમજીએ શાને? વિદ્યુત ડાયપોલ મોમેન્ટ. તો વિદ્યુત ડાયપોલ મોમેન્ટ એક સદિશ છે, એટલે કે આ વિદ્યુત ડાયપોલ મોમેન્ટ એક એવી ભૌતિક રાશિ છે, સદિશ ભૌતિક રાશિ. સદિશ ભૌતિક રાશિ એટલે કે એનું મૂલ્ય પણ હોય અને એને દિશા પણ હોય. તો એનું મૂલ્ય કઈ રીતે મળે તે આગળ લખેલું છે કે જેનું મૂલ્ય કોઈ એક વિદ્યુત ભાર અને ડાયપોલ મોમેન્ટ ડાયપોલ અંતરના ગુણાકાર બરાબર હોય છે. આપણે આ જે વિદ્યુત ડાયપોલ મોમેન્ટ છે એને પી વડે દર્શાવીશું. તો પી અને સદિશ છે, અહીંયા એવું કીધું છે કે એક શું છે? સદિશ. તો એને ઉપર તીર દર્શાવીશું. Is equal to એક વિદ્યુત ભાર. એક વિદ્યુત ભાર એટલે આ બેમાંથી કોઈ એક વિદ્યુત ભાર ક્યુ, અહીંયા દિશા ગણવાની નથી, તો ક્યુ વિદ્યુત ભાર કોઈને બી લો, બંનેના મૂલ્ય તો સેમ જ છે. અને ડાયપોલ અંતર, ડાયપોલ અંતર આપણું શું છે? ટ્વાઇસ એ. તો ટ્વાઇસ એ ના ગુણાકાર બરાબર હોય છે. તો આ આપણને શું મળ્યું? આપણું વિદ્યુત ડાયપોલ મોમેન્ટ.
જેનું મૂલ્ય કોઈ એક વિદ્યુત ભાર Q અને ડાયપોલનું અંતર એના ગુણાકાર બરાબર હોય છે. તો આ થઈ ગઈ વિદ્યુત ડાયપોલ મોમેન્ટની વાત. હવે મેં એમ કીધું હતું કે આ સદિશ છે એટલે એને મૂલ્યની સાથે શું હોય? દિશા પણ હોય. તો હવે એ દિશા કઈ છે એને આપણે ઇન્ડિકેટ કરીએ. તો કે આની દિશા ફિક્સ જ છે. એ દિશા માઇનસ ક્યુ વીજભારથી પ્લસ ક્યુ વીજભાર તરફ શું હોય એની દિશા? એની દિશા ક્યાં હોય? માઇનસ ક્યુ થી પ્લસ ક્યુ તરફ. એટલે ડાયપોલ મોમેન્ટને આપણે દર્શાવવું હોય તો એની ડાયરેક્શન કઈ તરફ હશે? માઇનસ ક્યુ થી પ્લસ ક્યુ તરફ. હવે આગળ ક્વેશ્ચનમાં તેનો એકમ લખ. તો હવે આપણે શું કરીશું? ડાયપોલ મોમેન્ટનો એકમ રજૂ કરીએ. તો કે એકમ ક્યુ. ક્યુ શું છે? વિદ્યુત ભાર. વિદ્યુત ભારનો એકમ શું હોય આપણો? કુલંબ. તો કુલંબ ગુણાકારમાં 2a. 2a શું છે? ડાયપોલ અંતર. અંતર એટલે મીટરમાં હોય, તો કુલંબ ઇન્ટુ મીટર. આ શું થઈ જશે આપણા ડાયપોલ મોમેન્ટનો, વિદ્યુત ડાયપોલ મોમેન્ટનો એકમ કુલંબ ઇન્ટુ મીટર. હવે આપણને એકમ આવડે તો એના પરથી પારિમાણિક સૂત્ર બનાવતા પણ આવડે. ભલે પૂછ્યું નથી, પણ પારિમાણિક સૂત્ર MCQમાં તો પૂછાઈ શકે છે કે વિદ્યુત ભાર નો એકમ કુલંબ છે, અંતરનું મીટર છે, તો વિદ્યુત ડાયપોલ મોમેન્ટનો એકમ શું થશે અને એનું પારિમાણિક સૂત્ર નીચેનામાંથી કયું છે? તો આપણે એનું પારિમાણિક સૂત્ર બનાવીએ. કુલંબ, કુલંબને આપણે શું રીતે રજૂ કરીએ? A1 T1 અને મીટર, મીટરને શું? L1. તો શું થઈ જશે? M1 M 0 L1 T1 A1. M અહીંયા શું છે? 0 છે, એટલે એને દર્શાવવાની જરૂર નથી. તો આ થઈ ગયું આપણું પારિમાણિક સૂત્ર L1 T1 A1. કોનું? તો કે વિદ્યુત ડાયપોલ મોમેન્ટનું, જે એક સદિશ છે. હવે આ વિદ્યુત ડાયપોલ મોમેન્ટ કોઈ વિદ્યુત ક્ષેત્રમાં છે તો એનું ફ્લક્સ કેટલું થશે? કોઈ પણ વિદ્યુત ડાયપોલ મોમેન્ટ માટે ફ્લક્સ શું થશે? તો flux phi is equal to ગાઉસના નિયમ મુજબ જે બી પૃષ્ઠ હોય અરાઉન્ડ, ધારો કે આ પૃષ્ઠની અંદર ડાયપોલ મોમેન્ટ છે, તો એનું ફ્લક્સ શું થશે? એ પૃષ્ઠ વડે ઘેરાતો કુલ વિદ્યુતભાર છેદમાં એપ્સિલોન not. તો અહીંયા ઘેરાતો વિદ્યુતભાર કેટલો થશે કોઈ બી ડાયપોલ મોમેન્ટ માટે? Plus Q minus Q, total plus Q minus Q છેદમાં એપ્સિલોન not. બંનેના મૂલ્ય સેમ છે, દિશા વિરુદ્ધ છે, તો એ શું થશે? કેન્સલ થઈ જશે. શું થશે? ઉપર 0, 0ના છેદમાં એપ્સિલોન not. તો ફાઇનલ આન્સર શું આવશે આપણો? 0. તો જે ફ્લક્સ છે આપણું વિદ્યુત ડાયપોલ મોમેન્ટ માટેનું, એ કોઈ બી કન્ડિશન હોય તો એના માટે રહેશે 0. તો વિદ્યુત ડાયપોલ મોમેન્ટ હંમેશા ફ્લક્સ માટે 0 હોય. તો આ થઈ ગઈ બધી વાત, વિદ્યુત ડાયપોલ છે શું, વિદ્યુત ડાયપોલ મોમેન્ટ શું છે અને વિદ્યુત ડાયપોલ મોમેન્ટની દિશા, એનો એકમ અને એનું પારિમાણિક સૂત્ર. તો આ ટોપિક અહીંયા પૂરો થાય છે. એક વખત ફરી રિવાઇઝ કરી લઈએ. ક્વેશ્ચન, વિદ્યુત ડાયપોલ એટલે શું? વિદ્યુત ડાયપોલ એકબીજાથી પરિમિત અંતરે રહેલા, પરિમિત એટલે શું? માપી શકાય એવા. કોઈ બી બે વિદ્યુત ભાર છે, બંનેનું અંતર કેવું હોવું જોઈએ? આપણે માપી શકતા હોઈએ એવું હોવું જોઈએ, એને કહેવાય પરિમિત અંતર. એટલા અંતરે રહેલા બે વિજાતીય અને સમાન મૂલ્યના, વિજાતીય એટલે કે એક પ્લસ હશે અને એક માઇનસ હશે. સજાતીય હોય તો બંને પ્લસ હોય યા તો બંને માઇનસ હોય. અહીંયા વિજાતીય કીધું છે તો એક પ્લસ અને એક માઇનસ, સમાન મૂલ્યના એટલે કે બંનેનું મૂલ્ય પણ કેવું હશે? સેમ. જેમ કે અહીંયા પ્લસ ક્યુ છે અને બીજો એક માઇનસ ક્યુ છે. તો એ વીજભારથી રચાતા તંત્રને વિદ્યુત ડાયપોલ કહે છે. તો આ જે તંત્ર આપણે રજૂ કર્યું એ તંત્રને શું કહીશું આપણે? વિદ્યુત ડાયપોલ, જેનું અંતર આપણે હંમેશા ટ્વાઇસ એ વડે દર્શાવીશું. હવે આગળ ક્વેશ્ચનમાં કીધું છે કે વિદ્યુત ડાયપોલ મોમેન્ટની વ્યાખ્યા રજૂ કરો. તો વિદ્યુત ડાયપોલ મોમેન્ટની વ્યાખ્યા, તો કે વિદ્યુત ડાયપોલ મોમેન્ટ એક સદિશ છે. સદિશ છે એનો મતલબ કે એને રજૂ કરવા માટે આપણે એને મૂલ્ય બી જરૂરી છે અને એની દિશા પણ જરૂરી છે. તો એની મૂલ્ય કઈ રીતે મળે એને વ્યાખ્યામાં આગળ રજૂ કરેલું છે કે જેનું મૂલ્ય કોઈ એક વિદ્યુત ભાર, કોઈ એક વિદ્યુત ભાર એટલે કે ક્યુ, અને ડાયપોલ અંતરના ગુણાકાર બરાબર હોય છે. આપણો ડાયપોલનું અંતર શું છે? ટ્વાઇસ એ. તો એ બંનેના ગુણાકાર બરાબર હોય છે. અહીંયા પી શું છે? તો કે વિદ્યુત ડાયપોલ મોમેન્ટ, એ સદિશ છે એટલે એને ઉપર તીર વડે દર્શાવેલું છે. ક્યુ વિદ્યુત ભાર અને ટ્વાઇસ એ ડાયપોલ અંતર. તો આ ડાયપોલ મોમેન્ટનું સૂત્ર થઈ ગયું. હવે જેમ આગળ કીધું એમ કે એનું મૂલ્ય બી હોય અને એની દિશા પણ હોય. તો એની દિશા ક્યાં હોય? તો કે હંમેશા માઇનસ ક્યુ વીજભારથી પ્લસ ક્યુ વીજભાર તરફ. આ જે માઇનસ ક્યુ વીજભાર છે અને આ પ્લસ ક્યુ વીજભાર છે, તો આ માઇનસ ક્યુથી પ્લસ ક્યુ તરફની એની દિશા હોય. એનો એકમ તો કે ક્યુ, ક્યુનો એકમ વીજભાર છે તો કુલમ, તો કુલમ. ટ્વાઇસ એ શું છે? અંતર, તો અંતરનો એકમ મીટર. તો એકમ તૈયાર થઈ જશે કુલમ ઇન્ટુ મીટર. હવે એનું પારિમાણિક સૂત્ર. તો પારિમાણિક સૂત્ર કુલમ છે તો A1 T1 અને મીટર છે તો L1, તો L1 T1 A1 એ એનું થઈ જશે પારિમાણિક સૂત્ર. હવે ફ્લક્સ, તો કે કોઈ બી વિદ્યુત ડાયપોલ મોમેન્ટ હોય તો એનું ફ્લક્સ શું થશે? તો ફ્લક્સ માટે ગાઉસે આપણને શું કીધું હતું કે અંશમાં વિદ્યુત ભારોનો સરવાળો અને છેદમાં એપ્સિલોન not. હવે વિદ્યુત ભારો કયા કયા છે આપણી પાસે? પ્લસ ક્યુ, માઇનસ ક્યુ. તો બંનેનો સરવાળો કરીએ, પ્લસ ક્યુ માઇનસ ક્યુ છેદમાં એપ્સિલોન not. બંનેના મૂલ્ય કેવા છે? સેમ. તો એક બીજાને કેન્સલ કરી દેશે, તો અંશમાં 0 છેદમાં એપ્સિલોન not. તો 0ના છેદમાં એપ્સિલોન not એટલે ફાઇનલ આન્સર શું થશે? 0. તો આ થઈ ગઈ સંપૂર્ણ વાત, વિદ્યુત ડાયપોલ શું છે, વિદ્યુત ડાયપોલ મોમેન્ટ શું છે અને એકમ, એનું પારિમાણિક સૂત્ર, એની દિશા. તો અહીંયા આપણો ટોપિક પૂરો થાય છે.